નમસ્કાર મિત્રો, વાત કરીશું ઓગસ્ટ 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ આવનારો ઓગસ્ટ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે અને આ પ્રભાવથી તમારા જીવનમાં શું નવીનતાઓ આવશે, તમારા કામની મહેનતનું તમને કેટલું ફળ મળશે, નોકરી કરતા જાતકોને કેવું રહેશે તો વ્યાપારીઓ માટે કેવું રહેશે, પારિવારિક જીવનમાં શું થશે તો સાથે સાથે અંગત સંબંધોનું કેવું રહેશે, તમારું સ્વાસ્થ્યમાં શું તફાવત થવાના છે, આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણી લો કે તમારા માટે કેવો રહેશે ઓગસ્ટ 2024નો આવનારો માસ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી. આ મહિનો મિથુન રાશિના જાતકો તમારા માટે મધ્યમ રૂપથી લાભદાયક રહેવાનો છે. આ મહિને તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે મહિનાનો પ્રથમ ભાગ સ્વાસ્થ્યની દૃષ્ટિએ નબળો લાગે છે. તમે શારીરિક સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો, જેના કારણે તમારી પ્રવૃત્તિઓ પણ પ્રભાવિત થઈ શકે છે. તેથી તમારા વ્યવસાય અને પારિવારિક જીવન પહેલા તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપો, કારણ કે તે સૌથી મહત્વપૂર્ણ છે. જ્યાં સુધી તમારી કારકિર્દીની સંભવ છે તો આ મહિનો સારો રહેવાની સંભાવના છે. વેપારમાં ઉથલપાથલ થશે, પરંતુ વિદેશી સંપર્કોના લાભથી તમને તમારા વ્યવસાયમાં કમાણી કરવાની તક મળશે. નોકરીમાં તમારી સ્થિતિ સાનુકૂળ રહેશે. તમને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. નોકરીમાં કોઈ બદલાવ ન આવી શકે, પરંતુ કોઈ પણ પ્રકારના શોર્ટકટથી બચવાનો પ્રયાસ કરો. પ્રેમ સંબંધો માટે આ સમય મધ્યમ રહેવાનો છે. તમે તમારા પ્રિયજનને તમારી લાગણીઓ વ્યક્ત કરવામાં થોડો સંકોચ અનુભવશો, પરંતુ તમે તમારી લાગણીઓ તેમની સમક્ષ ચોક્કસપણે વ્યક્ત કરશો. તમારી લવ લાઈફને સંભાળવી તમારા માટે થોડી પડકારજનક રહેશે. અવિવાહિત જાતકોની વાત કરીએ તો સંબંધોમાં પણ ઉતાર ચઢાવ આવશે. 12મા ભાવમાં મંગળ વિરાજમાન છે અને 7મા ભાવમાં પૂર્ણ દૃષ્ટિ હોવાને કારણે એકબીજામાં ઝઘડાની સ્થિતિ સર્જાઈ શકે છે. તમારે દરેક મામલાને ધીરજ સાથે ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. વિદ્યાર્થીઓ માટે આ મહિનો સરેરાશ કરતાં થોડો સારો રહેશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે સારો રહેવાની શક્યતા છે. રાહુ મહારાજ આખો મહિનો દસમા ભાવમાં રહેશે અને તમને તમારા કાર્યમાં સફળતા અપાવશે. તમારી બુદ્ધિ અને ક્ષમતા એટલી સારી હશે કે તમે ઘણા કાર્યોને ખૂબ જ સરળતાથી ઉકેલી શકશો. જે પણ અન્ય લોકો માટે પડકાર જેવું લાગે છે, તમે તેને ઓછામાં ઓછા સમયમાં ખૂબ જ સરળતાથી પૂર્ણ કરશો, જેનાથી કાર્યસ્થળમાં તમારી વિશ્વસનીયતા વધશે.
દસમા ઘરના સ્વામી ગુરુ 12મા ભાવમાં મંગળ સાથે વિરાજમાન રહેશે. તેથી તમારે તમારા કામના સંબંધમાં એક શહેરથી બીજા શહેરમાં અથવા એક રાજ્યથી બીજા રાજ્યમાં જવું પડી શકે છે. કામકાજને લઈ અને ઘણી દોડધામ પણ થશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો આ મહિનો કર્ક રાશિના લોકો માટે ઘણી રીતે અનુકૂળ પરિણામ દેવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. ખાલી તમારે તમારા આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે. આઠમા ભાવમાં શનિનું વક્રી થવું સ્વાસ્થ્ય સંબંધિત પડકારો તરફ સંકેતો કરી રહ્યું છે. જો તમે તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન ન આપો તો તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માનસિક તાણ વધુ હોઈ શકે છે, તેથી વધુ પડતું વિચારવાનું ટાળો અને પોતાને એકલા સમજવાની ભૂલ ન કરો. જ્યાં સુધી તમારી કારકિર્દીની વાત કરીએ તો આ મહિનો કારકિર્દીની હેતુ માટે અનુકૂળ છે. તમને સારી સફળતા મળશે. દસમા ભાવના સ્વામી મંગળ બીજા ભાવમાં હોવાને કારણે તમને નોકરીમાં બળ મળશે. તમારા ઉપરી અધિકારીઓ દ્વારા તમારી તરફેણ થશે અને તમારા કાર્યસ્થળમાં સારું કામ મળશે. છઠ્ઠા ઘરના સ્વામી દેવગુરુ છે. 11મા ભાવમાં દસમા ઘરના સ્વામી છે. પાંચમા ઘરના સ્વામી મંગળ મહારાજ છે અને ભાગ્યના સ્વામી પણ ગુરુ છે. આથી તમને ધન પ્રાપ્તિની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન મોટી સ્થિતિ તમારી ઉન્નતિ થઈ શકે છે અને તમારી આવકમાં વધારો થવાના સંકેત પણ મળી રહ્યા છે. વેપાર કરતા લોકો માટે આ મહિનો ધ્યાન રાખવું પડશે. વેપારમાં મૂડી રોકાણની જરૂર પડશે. પ્રેમ સંબંધોમાં પ્રગતિ થશે. નાની નાની તકરાર છતાં તમે તમારા સંબંધોમાં સારો સમય પસાર કરશો. એકબીજા સાથે લગ્ન કરવાનું પણ નક્કી કરી શકો છો. તમારા સંબંધો પણ સ્થિર બની શકે છે. પરિણીત લોકોના વિવાહિત જીવનમાં નાના નાના ઉતાર ચઢાવ પછી પ્રેમથી ભરેલી પળોનો અવાજ આવશે. પરિવારમાં વૃદ્ધિનો સમય આવી શકે છે, તેથી તમે પરિવારમાં બાળકના જન્મ પર ધ્યાન આપી શકો છો. વિદ્યાર્થીઓ માટે આ મહિનો સાનુકૂળ રહેવાનો છે. તમને સારી સફળતા મળશે. તમારી મહેનત સફળ થશે અને તમે તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી અને આગળ વધશો. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તમારે અનિચ્છનીય પ્રવાસો કરવાનું ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. કારકિર્દીની દૃષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની પ્રબળ સંભાવના છે. દશમ ભાવના સ્વામી મંગળ મહારાજ એકાદશ ભાવમાં મહિનાની શરૂઆતમાં છઠ્ઠા અને નવમા સ્થાન ઉપર દેવગુરુ સ્થિત હોવાથી તમને નોકરીમાં મજબૂત સ્થિતિ પ્રદાન કરશે. દરેક વ્યક્તિ તમારા અનુભવની પ્રશંસા કરશે. તમે માત્ર મહેનત અને અનુભવથી જ નહીં, પરંતુ ઈમાનદારી અને ખંતથી પણ તમારું કામ પૂર્ણ કરશો. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, ઓગસ્ટ 2024નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.